નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. આપની સાથે હું છું શિવાની. નવરાત્રી એટલે મા દુર્ગાની આરાધનાનો પર્વ અને એમાં ધામધૂમપૂર્વક આપણે આ નવરાત્રીનો પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. ઠેર ઠેર ગરબાના આયોજનો થતા હોય છે અને નવરાત્રીમાં આપણે માતાજીની આરાધના કરતા હોઈએ છીએ. ભક્તિભાવપૂર્વક માની આરાધના થતી હોય છે. નવરાત્રી મુખ્યત્વે ભક્તિ અને શક્તિ અને સાથે સાથે ઉત્સાહનો પર્વ માનવામાં આવે છે અને એટલા જ માટે લોકો માતાજીની આરાધનાની સાથે ગરબે ઝૂમતા હોય છે. પરંતુ આ જે આસ્થાના પર્વમાં અશ્લીલતા જે અત્યારના સમયમાં જોવા મળી રહી છે, ખૂબ જ શરમજનક બાબત કહી શકાય એ Gujarat માટે કે જ્યાં આ પ્રકારના વિડીયો, આ પ્રકારના જે વાતો છે, આ પ્રકારની ઘટનાઓ છે સતત વધી રહી છે અને એ પણ આ પવિત્ર તહેવારમાં ત્યારે એ આચરજ થાય છે. એ સાંભળીને પણ, એ જોઈને પણ કે જે Gujarat નું ગૌરવ ગણાય છે, જે ગરબા કે જે માની આરાધનાનો પર્વ ગણાય છે એ નવરાત્રિ, એ નવરાત્રિમાં આ પ્રકારના વિડીયો વાયરલ થતા હોય અને ખાસ જ્યારે અત્યારે અશ્લીલતા જોવા મળે છે નવરાત્રિના પર્વમાં, પહેરવેશમાં પણ અત્યારે જોઈએ તો જે પહેરવેશ પણ બદલાઈ રહ્યા છે, એટલે કે એક નવરાત્રિની એક ફેશન શો રીતે પણ લોકો જોઈ રહ્યા છે. જે રીતે ખેલૈયાઓ ગરબે ઝૂમતા હોય છે, ખેલૈયાઓ ગરબે ઝૂમે એનો વાંધો નથી, પણ પહેરવેશની સાથે સાથે સંસ્કૃતિ પણ આપણી ના ભૂલાવી જોઈએ અને એ અત્યારે વિસરાતી જતી હોય તેવું લાગે છે. એટલે કે નવરાત્રિની પરિભાષા ક્યાંક ને ક્યાંક અત્યારે બદલાતી જતી હોય. સમય બદલાય છે, સમય સાથે પરિવર્તનો થાય છે, આપણે દરેક પરિવર્તનનો ભાગીદાર બનીએ છીએ, પરંતુ આ પવિત્ર તહેવારને શું કરવા પરિવર્તનનો ભાગ બનાવવો? પવિત્ર તહેવાર તેની જગ્યાએ યોગ્ય છે કે જ્યાં આપણે માની આરાધના કરીએ અને માના ગરબે ઝૂમીએ છીએ, પરંતુ કદાચ એ વસ્તુ પણ હવે બદલાઈ રહી છે અને એટલે જ આ વિષય ઉપર ચર્ચા કરવી મહત્વની બને છે. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે યોગી દેવનાથ બાપુ કે જેઓ મહંત શ્રી એકલધામ છે અને યોગી દેવનાથજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે કરંટ ટોપિકમાં. સાથે જોડાયા છે RUTVI PATEL કે જો સામાજિક કાર્યકર્તા છે. ઋત્વીજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
જી.
દેવનાથજી, નવરાત્રીનો આ પર્વ જેમાં આપણે માની આરાધના કરતા હોઈએ છીએ, પૂજા અર્ચના કરતા હોઈએ છીએ, એટલે કે કહેવાય કે સંપૂર્ણપણે ભક્તિભાવ ભર્યો જે માહોલ હોય છે, પરંતુ આ ભક્તિભાવ માહોલની વચ્ચે આપણે લાગે કે હવે એ ક્યાંક ને ક્યાંક આસ્થાનો પર્વ અશ્લીલતામાં પરિવર્તિત થઈ રહ્યો છે.
આ ચોક્કસ શિવાની કે નવરાત્રી છે એટલે કે સનાતન પરંપરાનો એક મોટો તહેવાર છે અને મા ભગવતીના આ નવ દિવસો પ્રાર્થનાના દિવસો હોય છે, આરાધનાના દિવસો હોય છે. આમ સનાતન પરંપરામાં બહુ મોટો તહેવાર, પણ ખાસ કરીને Gujarat માં તો વિશેષ, કેમ કે Gujarat માં પરંપરા કે નવ દિવસે માતાજીના ગરબા રમવા, માતાજીની પ્રાર્થના કરી અને માતાજીને રીઝવવા, એવી પરંપરા આપણે જોયું છે કે પરંપરામાં એવું હતું કે આપણા વડીલોએ નવ નવ દિવસ મા ભગવતીની આરાધના કરતા, ગરબે રમતા, બહેનો દીકરીઓ સારી રીતે સારા વસ્ત્ર પહેરી સારી રીતે રમતા હતા અને અંદરથી ભક્તિનો માહોલ બનાવીને રાખતા હતા. આજે ઘણો બધો દેખાવો થઈ ગયો છે અને સોશિયલ મીડિયા આવતા ને ખાસ કરીને એટલો દેખાવો થઈ ગયો છે, વસ્ત્ર બહુ એક ટૂંકા થઈ ગયા છે, એક ટાઈમ મર્યાદાની કઈ વાત નથી રહી, એકબીજાની શરમની કોઈ વાત નથી રહી, એકબીજાની આંખોની કઈ શરમ નથી નડતી. અને ખાસ કરીને આજે જો માવતરો છે, માવતરોને હાથોમાંથી આમ પોતાના સંતાનો નીકળી ગયા છે, પોતાની યુવા દીકરી છે એ રાતની બારે નીકળી છે પણ માતા પિતા એને એ પૂછવાની હિંમત નથી કે ભાઈ તમે રાતના આટલા વાગે મોડા ક્યાં નીકળ્યા છો, કેમ નીકળ્યા છો? કા દીકરો છે યુવાન તો એને પણ પૂછવાની હિંમત નથી રહી કે ભાઈ તું રાતનો એક વાગ્યો છે કે એવી રીતે કેમ નીકળ્યો છો? તો મને લાગે છે કે જો પરંપરા છે ને, પરંપરાથી આપણે હટી ગયા છીએ અને આપણે બીજો કઈ પકડી લીધો છે, એક વેસ્ટર્ન જો કલ્ચર છે ને આપણે એને તરફ વધી રહ્યા છીએ. તો મારો માનવું છે કે એ જો વેસ્ટર્ન કલ્ચર છે એ આપણે પરંપરાને, આપણે જો ધર્મ છે એને ડૂબાડવાનો એક મોટી ખાઈ છે અને એ ખાઈ તરફ આપણે નહીં જવો જોઈએ. હું તો આપને માધ્યમથી જે પણ યુવાઓ સાંભળે છે કે જો આપણો ધર્મ છે આપણે એની રિસ્પેક્ટ કરવી જોઈએ, આપણા ધર્મની બીજો કોઈ એને રિસ્પેક્ટ નહીં કરે. વિધર્મી છે એ તો આપણે ધર્મ ઉપર ટાર્ગેટ કરવાનો છે, આપણે ધર્મનો કેવી રીતે ખરાબ લાગે એવો જ વિચારવાનો છે. બધા નાશ થવાનો છે, ધર્મનો નાશ થશે તો ચોક્કસપણે આપણો નાશ થવાનો છે. કેમ કે ધર્મ છે તો આપણે છીએ, ધર્મનું અસ્તિત્વ છે તો આપણું અસ્તિત્વ છે, અને ધર્મનો કોઈ અસ્તિત્વ નહીં તો કોઈ આપણું અસ્તિત્વ નહીં. એટલા માટે જો વેસ્ટર્ન કલ્ચર છે એને નહીં અપનાવો, આપણી પરંપરાઓ શું છે, આપણી મર્યાદાઓ શું છે એને મુજબ ચાલવો જોઈએ, તોય જ આપણા માટે સારો છે ને એ જ આપણા બધાને માટે કલ્યાણકારી છે, અન્યથા બધો જ આપણા માટે વિનાશકારી છે.
જી જી બિલકુલ, અને ખૂબ જ સાચી વાત આપે કહી કે ધર્મનું પાલન આપણે સૌએ કરવું જોઈએ, કારણ કે એક આ ધાર્મિક પર્વ છે જેમાં માની આરાધના જોડાયેલી છે, માની ભક્તિભાવપૂર્વક આપણે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ અને ધર્મ સાથે જોડાયેલો આ પર્વ છે, એને ખૂબ જ આસ્થાનું આ પર્વ માનવામાં આવે છે અને એને એવી જ રીતે આપણે ઉજવવો જોઈએ. ઋત્વિબેન, આપનું શું માનવું છે કે અત્યારના સમયમાં ક્યાંક ને ક્યાંક આ નવરાત્રીની પરિભાષા બદલાઈ રહી છે, કારણ કે રોજ બરોજ એવા કિસ્સાઓ સામે આવે છે, એ પ્રકારની વાતો થઈ રહી છે, એ પ્રકારની ઘટનાઓ નવરાત્રીમાં બની રહી છે ત્યારે?
જી જી શિવાનીબેન, જો સૌથી પહેલો છે ને, પરિવર્તન એ સંસારનો નિયમ. પેઢી પેઢી કંઈક નવું આવું ને કંઈક બદલાનું, પણ આ પરિવર્તનની પ્રોસેસમાં આપણી જે બાપુ એ પ્રમાણે આપણી જે ધરોહર, આપણો જે વારસો મળ્યો છે એ આપણે ભૂલતા જઈએ ને તો એ તદ્દન ખોટી વાત છે. હવે આમાં છે ને શિવાની બેન, આપણે યુવાઓને એમને પ્રશ્નના એમને એમને પ્રશ્ન કરીએ, એમની ઉપર કટઘરામાં ઊભા કરીએ, એનાથી વધારે મને લાગે છે કે આ યુવા પેઢીને થોડો સમજવાનો પ્રયત્ન કરીએ. થયું છે શું કે આજની ખાસ કરીને જેને જેનઝી કહીએ છીએ, એ બે હજાર પછીના જન્મેલા લોકો, દરેક વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક આપણે બધા જ એ પેઢીને સાચી સંસ્કૃતિની, સારા સંસ્કારની ઓળખ આપવાનું એ સમય ચૂકી ગયા છે. આમાં સીધે સીધો આક્ષેપ કરી દઈએ કે આવા છે તેવા છે, એના કરતા એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આપણે એમ સમજી જ નથી શક્યા સાચો ધર્મ શું છે, સાચી પદ્ધતિ શું છે, સાચી પરંપરા શું છે. ગરબાની વાત કરીએ તો ગરબા શબ્દ આવ્યો છે ગર્ભ ઉપરથી, માના ગર્ભ પરથી. તો હવે આ જે માની આરાધનાના દિવસો છે, નવદુર્ગા હોય, દેવી નવ સ્વરૂપો હોય, એ સ્વરૂપો હોય, સાથે સાથે વરસમાં ચાર નવરાત્રી આવે, આ તો આસોની નવરાત્રી છે. આ બધી વાતો આપણે એ બાળકો જે હતા ત્યારે કરી નથી. એટલે થયું છે શું કે હવે જયારે સમય આવ્યો, હવે જયારે થોડી પોતાના હાથે ફરતા થયા, પોતાની રીતે એ બહાર નીકળતા થયા, ત્યારે નવરાત્રીની સાચી ઓળખ રહી જ નથી. નવરાત્રી ગરબા, અને ગરબા એટલે પણ તમે કહ્યું એ પ્રમાણે ગર્ભથી ગરબાનો જે મતલબ આવ્યો છે એ નહીં, પણ ગરબા એટલે નૃત્ય. નવરાત્રી નૃત્ય એ પોતાનું પર્યાય, બીજા પર્યાય બને છે. એટલે માત્ર ને માત્ર નૃત્ય કરવું, ગરબા અને સાથે થોડી ખાલી મજા કરવી એટલે નવરાત્રી. એનાથી આગળ નવરાત્રી શું છે, નવરાત્રીનું મહત્વ શું છે, નવરાત્રીનું એમ કઈ રીતની આરાધના કરવામાં આવે છે, એ આ સમજાવી એટલ લોકો સમજી નથી શકતા. સ્વાભાવિકપણે એક વસ્તુ તો બહુ સાચી છે જ કે આપણે અનુકરણ કરવામાં બહુ ઉતાવળા થઈએ છીએ અને અનુકરણ તો કેવું, આંધળું અનુકરણ ખરું, સાથે અધૂરું અનુકરણ. આપણે જે જવાબદારીપૂર્ણ વર્તન હતા, બાળકોને હકીકતમાં મૂલ્યનો સિંચ કરીને જે એમાં સાચી જિજ્ઞાસા કરીને જે જ્ઞાન આપવા પદ્ધતિ ચૂકી ગયા છીએ અને જે ફ્રીડમ જે કહેવાય, માત્ર હવે જોઈએ કે ફ્રી, હવે આટલી ઉંમર થઈ ગયા તમે અમારી મગજમાં કરી, એ આજની યુવા પેઢી હોય છે. તો એ સ્વતંત્ર આપવામાં ક્યારે એ પેઢી પસંદ આવી દીધી એ પ્રશ્ન માત્ર યુવકો પર એ સમજતી નથી તો કેમ ના સમજતી, એ પ્રશ્નો પણ આપણી જાત ઉપર પડશે શિવાની બેન, કારણ કે દિન પ્રતિદિન જે નવી ઘટનાઓ આવે છે, ખૂબ દુઃખ સાથે કહેવું પડે, પણ એ પ્રશ્ન એ જ છે કે એ પેઢીના લોકો સમજ્યા નથી કે આ માતાજીના ફરતે તમે આરાધના કરો છો, તમે માત્ર કોઈ ડાન્સ નથી કરી રહ્યા.
હમ જી બિલકુલ. અને ઋત્વિજી, ખરેખર તમારી વાત સાચી છે કે જે પેઢીને આપણે ક્યાંક ને ક્યાંક એક કચાશ પણ રહી ગઈ છે કે તેમને એ પર્વનું મહત્વ સમજાવવાનું કે નવરાત્રી એટલે શું અને સાથે સાથે આપણા જે તમામ જે તહેવારો છે તેને આપણે કઈ રીતે મનાવવા જોઈએ, તેનું મહત્વ શું છે. એટલે અત્યારની પેઢીમાં એ તહેવારોનું મહત્વ નથી ખ્યાલ, એટલા જ માટે કદાચ આ પ્રકારની પ્રવૃત્તિઓ થઈ રહી છે અને એમાં જે કચાશ રહી ગઈ છે તેને પૂરવાનું કામ પણ આપણે કરવું જરૂરી છે. દેવનાથજી, જ્યારે આપણે નવરાત્રની વાત કરીએ છીએ, આસ્થાની વાત કરીએ છીએ, ત્યારે આજની પેઢીની તો આપણે વાત કરી, નવરાત્રીની પરિભાષા પણ બદલાઈ રહી છે, તો સૌથી મોટું કારણ કયું જવાબદાર ગણવામાં આવે અને ખાસ જે નવરાત્રીનું અત્યારે લાગે કે મૂળ સ્વરૂપ જે છે તે બદલાઈ રહ્યું છે?
શિવાની, મને સવાલ કર્યો?
જી દેવનાથજી.
શિવાની, એમાં કેવો છે કે સજ્જન લોકોની જો નિષ્ક્રિયતા હોય છે ને, એ દુર્જનો એમાં ફાવી જતા હોય છે. મને લાગે છે સજ્જન લોકો પાછળ હટી ગયા છે, જ્યારે દુર્જન લોકો આવવામાં ફાવી ગયા છે. ને આજે જો અમુક જો નવરાત્રીઓ થાય છે, એ નવરાત્રીઓ થાય છે એમાં એ લોકો બોર્ડ તો એવો મારતા હોય છે કે ભાઈ નવરાત્રી છે, અને હકીકતમાં એમાં નવરાત્રી જેવું કઈ હોતો નથી.
હમ
એ તો એમાં અશ્લીલ ગીતો વાગતા હોય છે, અશ્લીલ ડાન્સ થતા હોય છે અને જે ન થવાના ત્યાં અંદર કાર્યો થતા હોય છે. તો સજ્જન લોકો છે ને એ પાછળ જ બેઠા જોયા કરે છે. તો મારો આપને માધ્યમથી કહેવા માંગુ છું કે સજ્જન લોકો જે છુપાવીને બેસી જશે તો આ દુર્જનો પાછા જામી જવાના છે. એટલે સજ્જન લોકોને આગળ આવવો જોઈએ ને જો આપણે સાચો ધર્મ શું છે, સાચી પરંપરા શું છે, નવરાત્રી શું છે, એ લોકોને અંદર અવાજ પહોંચાડવો પડશે ને એની સત્યતા પહોંચાડવી પડશે, ત્યારે જ સમાજને ખબર પડશે કે આજના યુવાધનને ખબર પડશે કે સત્યતા શું છે. અને યુવાઓને તો કેવો છે કે ભાઈ ચલો એક આજે સારો વિડીયો બનાવી લીધો અથવા તો સારો ફોટો બનાવી લીધો, ભાઈ સારો વિડીયો બનાવી લીધો તો અથવા તો ફોટો પાડી લીધો, એમાં કાંઈ નથી થયો બસ.
હમ
પણ હકીકત એને એની પાછળની ખબર નથી કે મારા એક વિડીયાથી અથવા તો મારા એક એવા ફોટાથી મારા ધર્મને કેટલી હાનિ પહોંચી છે, મારા સમાજને કેટલી હાનિ પહોંચી છે, એને એ ખબર નથી હોતી. એટલે એ ચીજનો ભાન કરાવવા માટે સમાજના સજ્જન લોકોને આગળ આવવો જરૂરી છે. અને જે આવા દુર્જન લોકો છે, જો સમાજની અંદર એવી અશ્લીલતા ફેલાવે છે, સમાજની અંદર જો દૂષણ ફેલાવે છે, એ લોકોનો વિરોધ કરવો પડશે. અને સાથે સાથે એક ખાલી આપણે ધાર્મિકતાને પકડીને બેસી જશું નહીં. જો કાયદો છે એ કાયદાને પણ એક ટાઈટ કરવો પડશે, કાયદો પણ એવો બનાવવો પડશે કે એમાં સો ટકા એક ગાઈડલાઈન તૈયાર થવી જોઈએ અને એ ગાઈડલાઈનમાં એ થવું જોઈએ કે ભાઈ તમે નવરાત્રી કરો છો, તમારે નવરાત્રીની અંદર આ આ મર્યાદા હોવી જોઈએ, અથવા તો આ મર્યાદા મર્યાદાથી અગર તમે ઉલ્લંઘન કરશો તો તમને સખ્ત સજા મળશે.
હમ
આમાં બિલકુલ નહીં. આજે એવો કાયદો પણ લાવવો જરૂરી છે. આપણે જોયું છે તારે ઘણી જગ્યાએ નવરાત્રીમાં આવો બધો વિડીયો આવતો હોય છે, પાછી નવરાત્રી પાછી બીજે દિવસ ચાલુ હોય છે. તો શું કામ? પ્રશાસન ક્યાં દબાયેલો છે, પ્રશાસન ક્યાં તકલીફમાં છે? અને પ્રશાસને જયારે એને ત્યાં અનુમતિ આપી છે નવરાત્રી કરવાની, તો શું એમાં ગાઈડલાઈન તૈયાર નથી કરી? ગાઈડલાઈન તૈયાર થવી જોઈએ. અગર એવો કાયદો નથી તો સરકારે એને ગંભીરતાથી લેવો જરૂરી છે કે ભાઈ આ હજારો કરોડો લોકો સનાતનીઓની પરંપરાનો વિષય છે, આ લોકોની શ્રદ્ધાને ઠેસ પહોંચે એક તુચ્છ લોકોને કારણે, તો એવો કાયદો બનવો જરૂરી છે. કાયદો બનીને ગાઈડલાઈન પણ તૈયાર થવી જોઈએ. અને સાથે સાથે હું કહું છું, સમાજના જે પણ સજ્જન લોકો છે એ સજ્જન લોકોને આગળ આવવો જરૂરી છે. એવો ન વિચારો કે મારા કરવાથી શું થશે, નહીં, મારા કરવાથી બધો જ થશે. હું કહું મારા એકલાથી શું થાવ, નહીં, હું એક તો નીકળું પછી બીજો કોઈ જોડાશે, ત્રીજો જોડાશે. એટલે સજ્જન લોકો છે ને આગળ આવવા જરૂરી છે. સજ્જન લોકોની નિષ્ક્રિયતાથી જ દુર્જનો ફાવી જતા હોય છે. એટલે સજ્જન લોકોને આગળ આવશે તો જો આપણી સત્ય પરંપરાઓ છે, સાચી પરંપરાઓ છે, માતાજીના નોરતા શું છે, ગરબા શું છે, એની ભક્તિ શું છે, એની ભક્તિ કેવી રીતે કરાય એ સત્ય જણાશે. સજ્જન લોકોને આગળ આવવો એટલે જ એ બધો શક્ય છે.
જી પૃથ્વીજી, જ્યારે અત્યારે જે નવરાત્રીનો પર્વ હોય છે એમાં લોકો ગરબા રમવા કરતા જે સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે પણ વિવિધ પ્રકારના વિડીયો બનાવતા હોય છે, તેવા જ આ પ્રકારના વિડીયો પણ આપણે જોઈએ છે કે જે અશ્લીલતા ભરેલા વિડીયો હોય છે કે જે આસ્થાના પર્વમાં આ પ્રકારના વિડીયો વાયરલ કરાય છે કે જેથી તે લોકો ફેમસ થાય. હવે આવા વિડીયો કેટલા યોગ્ય, આ પ્રકારના ગતકડા કેટલા યોગ્ય કહી શકાય જ્યારે નવરાત્રી જ્યાં આપણે આરાધના કરતા હોઈએ છીએ ત્યારે?
મેં કહ્યું ને શિવાનીબેન કે આ વસ્તુ છે ને આ કોઈ તાત્કાલિક થયેલી પ્રોસેસ નથી. આપણે સોશિયલ મીડિયા ઉપર ઘણી ચર્ચાઓ કરી છે. નાનકડા ક્ષણિક ડોપામાઇન રશ મળે તમને, જ્યારે એક લાઈક મળે, તમને એક વાર વધે ત્યારે નાના ડોપામાઇન રશ મળે છે. આ આખી પેઢી ડોપામાઇન રશ પાછળ લાગે છે. એમને ખબર નથી કે કરીને પણ આગળ પછી એનાથી શું થયું, ચલો હજાર, પાંચ હજાર, પચાસ હજાર લોકોએ લાઈક કરી દીધા મારા પોસ્ટને, પછી એનાથી આગળ તો આ જે ફેમસ થવાની કે રાતોરાત કોઈ, કદાચ ઘણાની તો એવી માનતા પણ છે કે કંઈક આડું કરો, કંઈક ઊંધું કરો તો ઝડપથી ફેમસ થવાય, બાકી ગમે તેટલી સાચી સારી ને સીધી વાત સોશિયલ મીડિયા પર આવીને કહેશો તો કોને સાંભળવામાં રસ છે? લોકોને તો કઈ ટીખડી કરેલું હોય એવું જ જોવામાં પણ લોકોને એવો રસ છે. એટલે આ છે ને આખે આખું શિવાની બેન એ પેઢીનું જે સોશિયલ મીડિયા ઇન્ટરનેટના આવ્યા પછી જન્મેલી આખી પેઢી છે, એ પેઢી આજ ઉછરી છે. અને મેં કહ્યું એ પ્રમાણે એ જે સમય હતો, જે ગાળો હતો કે જયારે હકીકતમાં એમને શીખવાડવાનું હતું કે આ શું છે, આ ખરાબ છે, આ સારું છે, આ ખોટું છે, એ આપણે ચૂકી ગયા. એટલે એના પરિણામો આવી રહ્યા છે. નવરાત્રીની આ ઘટનાઓ એ અમુક ઉદાહરણ છે. રોજ બરોજ કેટ કેટલી વાતો જોતા હોઈએ છે જેમાં માત્ર ને માત્ર સોશિયલ મીડિયા ઉપર આ આખી વિવેક ચૂકી રહી છે. તો સાચી વાત છે, આ થઈ રહ્યું શિવાની, પણ આપણે નિરાશાવાદી જરાય ન હોવું જોઈએ. હું બહુ મોટી વાત તો નહીં કહું કે બહુ મોટા સામાજિક સંસ્થાઓ લેવલે કામ કરી રહ્યા છે, બાપુના ધાર્મિક સંસ્થાનોના પરથી કરી રહ્યા છે, પણ દરેક જણને આજ હું એક વિનંતી કરવા માંગીશ, બીજું કોઈ જ નહીં, આપણે બહાર કોઈ વિરોધ કરવા નથી, કોઈ રમણમાં પણ જી રહ્યો છે,
જી ઋત્વિજી, આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો. જી જી, નેટવર્ક ઇશ્યુના કારણે ઋત્વીબેન આપનો અવાજ નથી પહોંચી રહ્યો.
જી આવે છે?
હમ
હાજી, તો બહુ મોટી વાતો આપણે જો આપણી બનતા નાના પ્રયત્ન કરીએ, નાની નાની વાતો, આ દાદા આ સંસ્કૃતની વાત, સંસ્કૃતની વાત એમના પૌત્રી કરતા હતા. હવે પરિવાર નાના થયા છે ને સંસ્કારો આગળ પહોંચાડવાની જવાબદારી આપણે ચૂકીએ, તો આ નાની શરૂઆત કરીએ. નવરાત્રી ચાલુ, હજુ તો આ છઠ્ઠું નોરતું, તો નવરાત્રી થોડી નાની વાતો એક પેઢીને નથી જ આવી શકી. કાયદાઓ લાવશું, ગમલા કડક કર્યું, પણ કાયદા મૂલ્યનું સિંચન નહીં થાય. હવે જે પેઢીમાં મૂલ્ય સિંચન કરી શકીએ છીએ, એ મૂલ્યોનું સિંચન કરીએ, બેસીને વાર્તાઓ કહીએ, વાતો કહીએ, એ એ જે ઘટનાઓ ઘટી હતી વાતો કરશો તો આ મેળે એમને સમજાશે કે આ માતાના મા તૈયાર થઈને રવાનો, પડવાનો, ખાવાનો ને નાચવાનો ઉત્સવ નથી, આ એની ઘણો આગળ ઉત્સવ. તો આપણા
ઋત્વીબેન, આપનો નેટવર્કમાં ઇશ્યુના કારણે અવાજ નથી ક્લિયર આવી રહ્યો.
જી શિવાનીબેન, એક મિનિટ.
જી દેવનાથજી, જ્યારે આપણે સંસ્કૃતિની વાત કરી રહ્યા છે, કારણ કે ચોક્કસથી આપણા જે પણ પર્વો છે, જે પણ નવરાત્રી હોય કે પછી દિવાળી હોય, આ બધા જે ધાર્મિક પર્વ છે, એમાં આપણે જે ધાર્મિક પર્વને ધામધૂમપૂર્વક ઉજવતા હોઈએ છીએ, પરંતુ અત્યારે ધાર્મિક પર્વને ઉજવવાની રીતો બદલાઈ રહી છે. હવે આ બદલાતી રીતો એ સંસ્કૃતિને ક્યાંક ને ક્યાંક તેમાં આપને લાગે કે જાળવણી નથી કરવામાં આવતી.
આ ચોક્કસ શિવાની, જો ધાર્મિક જો પરંપરાઓ છે એને અમુક જગ્યાએ સચવણી નથી થતી. લોકો એક ફ્લોમાં નીકળી ગયા છે કે ભાઈ બસ કોઈ તહેવાર આવી ગયો બસ અમે એમાં રમી લઈએ અથવા તો બીજો જે કરવાનું હોય બધું અમે કરી લઈએ, એટલે એવી માનસિકતા તૈયાર થઈ ગઈ છે. અને એ માનસિકતા હકીકતમાં સમાજ માટે નુકસાનકારક છે અને ખાસ કરી અને ધર્મ માટે બહુ નુકસાનકારક છે. તમે પરંપરાને દિલથી ઉજવો છો એ બરોબર છે, પણ ઓવરફ્લો થઈ જાઓ, વિશે આગળ નીકળી જાઓ એટલે એ નુકસાન થઈ જાય છે. દવાઈ હોય છે, ઔષધિ કોઈ બી હોય છે, ઔષધિ એની જો માત્રા પ્રમાણે હોય એ આપણને સાજા કરતી હોય, પણ માત્રાથી વિશેષ તમે લઈ લો તો તમને ડબલ બીમાર કરી નાખે તમને, અથવા તો ખતરામાં નાખી દે. તો એવી જ રીતે ધર્મ બી એવી ચીજ છે અને પરંપરાઓ પણ એવી ચીજ છે કે તમે એને એક લિમિટમાં ઉજવો અથવા તો માનો તો બરોબર છે, પણ ઓવર થઈ જાઓ તો એટલે એ નુકસાનકારક થઈ જાય, તમને પોતાને વ્યક્તિગત નુકસાન પહોંચે અને સાથે સાથે પરંપરાઓને ધર્મને નુકસાન પહોંચે. એટલા માટે એની ઓવરફ્લો ન થવું જોઈએ. અને પરંપરાઓ છે, પરંપરાઓને પરંપરા મુજબ જ ઉજવી જોઈએ, એ મુજબ જ ચાલવો જોઈએ. મારો ધર્મ શું મને શું કહે છે એ જાણવો જરૂરી છે, એના નિયમ વાંચવા જરૂરી છે, એની ગાઈડલાઈન વાંચવી જરૂરી છે કે મેં કઈ વાંચ્યો નથી, મેં કઈ સમજ્યો નથી અને હું સીધો નીકળી પડ્યો છું કે નહીં બસ હું તો બસ હવે તોડી નાખવાનો છું, ભાંગી નાખવાનો છું, બસ મારે તો બહાર નીકળી જવું છે, મારે આગળ નીકળી જવું છે. એટલે એ હકીકતમાં વ્યક્તિગત નુકસાન પહોંચાડતી હોય છે, સાથે સાથે ધર્મને અને પરંપરાઓને નુકસાન પહોંચાડતી હોય છે. એટલે આવી માનસિકતાને દૂર કરી અને સાચી રીતે પરંપરાઓ શું છે, ધર્મ શું છે એને સમજવાની જરૂર છે. અને સાથે સાથે હું આપને માધ્યમથી કહેવા માંગુ છું, જે પણ પોતાની સંતાનો છે એ સંતાનોને ચોક્કસ શીખડાવે કે ભાઈ આપણી પરંપરાઓ એ છે, એવી આપણી પરંપરાઓ નથી કે તમે ટૂંકા કપડાં પહેરે રાતના એક વાગે નીકળી ગયા. જે શિખામણ આપવાની જરૂરી છે અને સંસ્કાર આપવા. અને સાથે સાથે આજનો યુગ બહુ ખતરનાક સમજો તો આમ ખતરનાક છે અને સારો સમજો તો સારો સમજ્યો સારો છે. એટલે સનાતન ધર્મના જેટલા પણ આચાર્યો છે, ધર્મગુરુઓ છે, ધર્મગુરુઓને પણ આગળ આવવો જરૂરી છે. કેમ કે આજે સમાજ અમુક જગ્યાએ ધર્મગુરુઓની જ વાતને સાંભળવા તૈયાર હોય છે. ગમે એટલો પ્રશાસન શાસન લાગી જાય તો સમાજ સમજવા તૈયાર નથી હોતો, ત્યારે સંતોની અવાજ સમાજ સાંભળતો હોય છે. તો મને લાગે છે કે સંત પરંપરા છે એને પણ આગળ આવવો જોઈએ કે આ ધર્મ અમારો છે અને એ સમાજ પણ અમારો છે. એ બાળકો જો ગલત રસ્તે નીકળી પડ્યા છે એને વાળવાનો પણ અમારો એક ફરજ છે, અમારો દાયિત્વ છે. પોતાની ફરજને સમજીને બધા સંતોને પણ આગળ આવવો જોઈએ, આચાર્યને આગળ આવવો જોઈએ, કથાકારોને આગળ આવવો જોઈએ. સમાજના જો બુદ્ધિશાળી લોકો છે એ લોકોને પણ આગળ આગળ આવવો જોઈએ. અને તોય જ આ બધો જ ચીજ આપણે આપણી જો પરંપરાઓ છે કે આપણો ધર્મ છે એને સાચી રીતે આપણે સાચવી શકશું, અન્યથા આપણે હાથ ઉપર હાથ લઈને બેસી જશું કે ભાઈ આ તો હવે ચાલશે, જેમ સમય છે ને સમય એનું કામ કરશે, ખાલી સમય કામ કરશે ને એટલો વિચારીને બેસી જશું તો તો એનું પતન થવાનો છે, બહુ નુકસાન થવાનું છે. એટલા માટે આ જેટલા ક્ષેત્રના મેં વાત કરી એટલા ક્ષેત્રના લોકોને પણ આગળ આવવું જોઈએ અને ખાસ કરી અને માતા પિતાને પોતાને સંતાનો ઉપર ધ્યાન રાખવું પણ જરૂરી છે.
જી જી બિલકુલ દેવનાથજી અને ઋત્વિબેન, આપે પણ ખૂબ જ સારી રીતે આ બંને વાત કરી અને અહીંયા વાતનો સારાંશ એ જ નીકળે છે કે યુવા પેઢીને સમજાવવાની જરૂર છે કે આપણી સંસ્કૃતિ શું છે, આપણા તહેવારો કેવી રીતે ઉજવવામાં આવે છે, તે પાછળનું શું મહત્વ રહેલું છે. અને આજની યુવા પેઢી ઘણી બધી રીતે સમજદાર છે, તેને સમજાવવાની જરૂર છે. માતા પિતાની મહત્વની ભૂમિકા છે, વડીલોની મહત્વની ભૂમિકા છે કે તે પોતાના બાળકોને, પોતાના સંતાનોને સમજાવે કે આપણી સંસ્કૃતિ શું છે, કેવી રીતે આપણે તહેવારો ઉજવવા જોઈએ. નવરાત્રીનો જે પર્વ છે તેની સાથે ઘણા એવા પર્વ છે કે જ્યાં આપણે ભગવાન માની પૂજા આરાધના કરતા હોઈએ છીએ અને તેનું જે ધાર્મિક મહત્વ રહેલું છે તે પણ સાચવવું કેટલું જરૂરી બને છે. ઋત્વિજી, યોગી દેવનાથજી, આપ બંને અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
ધન્યવાદ.
ધન્યવાદ, આભાર.
કરંટ ટોપિકના કાર્યક્રમમાં આજે વાત હતી નવરાત્રીના પાવન પર્વમાં, આસ્થાના પર્વમાં ક્યાંક ને ક્યાંક અશ્લીલતા જોવા મળે છે. ફેમસ થવા માટે લોકો વિવિધ પ્રકારના સોશિયલ મીડિયામાં વિડીયો અત્યારે મૂકી રહ્યા છે, જે ખરેખર લાંછનરૂપ બાબત કહી શકાય અને શરમજનક બાબત એ Gujarat માટે કે જેમાં ગરબા ગૌરવ ગણાય છે. સંસ્કૃતિને કહી શકાય કે આપણે જે અત્યારે ક્યાંક ને ક્યાંક વિસરાઈ રહી છે તે સંસ્કૃતિને સમજાવવી પડશે. તે સંસ્કૃતિનું મહત્વ શું છે, નવરાત્રિ જેવા પર્વનું શું મહત્વ રહેલું છે તે સમજાવવું અત્યારે ખૂબ જ જરૂરી બન્યું છે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.